હલો, રામ રામ સીતારામ દાયરાની બધી મજામાં દાયર્યો. જય ગુરુદેવ, જય મા કુળદેવી, જય નાથા ભગત. આજ છે ને મારી એક તમને બધાની વિનંતી છે. વિનંતી સમજો તો વિનંતી અને સંદેશો સમજો તો સંદેશો. એટલે તમે સાંભળજો ને એનું થોડુંક પાલન કરજો અને થોડુંક અગાડી તમે અને મોકલજો, કારણ કે આપણા હવારથનું છે આ બધું, કોકનું અનર્થ. મને થોડોક વિચાર આવ્યો કે આજ બધાની એક વિનંતી પુગાડા જોઈએ, કામ કરે બધાય, અને આનું પાલન તમે કરજો. અને ખરેખર કીધા જેવું છે એમ. આપણે જ કરવાની છે સજીવ ખેતીની વાત, કે સજીવ ખેતીમાં થોડુંક ધ્યાન રાખો એમ. કરો થોડીક, જાજી ન કરો તો કંઈ નહીં, થોડી કરો. સજીવ ખેતી એવું નથી કે ભાઈ આ ગાયથી જ થાય, ભીહું હોય તો થાય. તમને રિક્વેસ્ટ નથી કે તમે ગાય પારો એમ. મારે તો છે જો આ ગાય છે, આની વાસળી છે, આ અમારા બળદિયા છે. ઓલી કહેવત છે ને આપણા ડોહા મોરથી કહેતા, બીજને દી દર્શન કરવા નીકળે ને એટલે કહે કે બીજ માવડી સુલે તાવડી, આ બે બળદિયા ને આ એક ગાવડી. જાય એને હાથીડું બળદનું. અમે તો બળદથી જ કરીએ ખેતી. હાલો જો આજે તમને બેરલ દેખીને ખબર તો પડે ગઈ છે કે બેરલ કેવા સારું છે. જો આ છે ને આમાં છે જીવામૃત. જીવામૃત બનાવવું હાવ હલબું છે. ગાય હોય, બળદ હોય, ભીં હોય, ગમે એનું સાણ હોય હાલે ને ગમે એનું ગૌમૂત્ર હોય હાલે. પછી જેવી તમારી સગવડ, દસ કિલો સાણ જોઈએ, દસ કિલો ગૌમૂત્ર, એક કિલો ચણાનો લોટ, એક કિલો દેહી ગર અને પાંચસો ગ્રામ કે કિલો ગમે ત્યાંથી સજીવ માટી અને બનાવે. પછી તમે આપજો. અમે સીધાથી ધોરિયામાં જ આપીએ ડાયરેક્ટ.
અને આ છે આકડાનો બોરો. આકડાના બોરામાં મેં વીસ કિલો આકડાના પાન નાખ્યા હતા, પાંચ કિલો લીમડાના પાન નાખ્યા હતા, પાંચ કિલો સાણ નાખ્યું ગાયનું, પાંચ લીટર ગૌમૂત્ર નાખ્યું હતું. અને આ દસ દી પંદર દી એને પકવવા દેવાનું. આકડાનો બોરો ફોસ્ફરસ અને પોટાશમાં કામ આવે. અને પાંચ લીટર આમાં ખાટી છાશ મેં નાખી હતી. એટલે આણો તમે પાણીમાં આપે હગો અને છંટકાવ કરે હગો, ફૂગી આવે નહીં પાણીથી. એટલે આ બહુ ઉત્તમ છે અને સસ્તું છે. હું નથી કહેતો કે તમે આખું કરો એમ, બરાબર, પણ તમે એક વીઘાની માંડવીમાં આની ખેતી અપનાવો. ભલે કદાચ ઓછી ઉતરે બે શિયાળમાં, પણ એના હાંભું ન જોતાય. એ માંડવી પછી તમે દિવાળી નીકળીએ કાઢે એને એને પીલાવે ને ઘરનું તેલ તમે કરી લ્યો. બાર મહિના તમારું તેલ હાલે, વધે તો કોકને દિયો, એવું કંઈ નથી કે ન દિયો. એ તમારું બકાલું બને એટલે તમે આણામાંથી બનાવે ને ખાવે, ને આપણા શરીરમાં એવું ઝેર થઈ ગયું હાવ. એટલે તમારે વધે તો કોકને દીજો. એટલે આ રીતે બનાવો. આપણું શરીરમાં અત્યારે એટલું ઝેર થઈ ગયું ને કે એની વાત કરો તમે, પગેથી માથા સુધી દર્દ જ ચાલુ હોય. ગમે એને પૂછો, બીમારી મેન બીમારીનું કારણ આ દવા ખાતર. જાજુ ન કરો તો કંઈ નહીં, પણ આપણા પૂરતું આપણે કરવો ને વધે તો કોકને દ્યો, એનું જીવન સુધરે છે. આપણું એકનું સુધારો એ નહીં, કોકનું સુધારો જેટલું બને એટલું. એમ આમાં બહુ ખર્ચ આવતો નહીં, હાવ સસ્તું હોય, મહેનત આપવી પડે. અને જાતે જે આપણીને આપણી નડીએ અને આપણી પેઢીની નડીએ. એટલે મારો તમને જે સંદેશો છે, રિક્વેસ્ટ છે અને વિનંતી છે કે તમે આ અપનાવો. અને આ અપનાવ્યા સિવાય આરો ને આજ નહીં તો કાલે અપનાવવું જ પડીએ, એ બે મત નથી. એટલે થોડું કરો, જાજવાનું નથી કહેતો હું કે તમે જાજુ કરો એમ. તમારી આવનારી પેઢી સામું જુઓ, હવે નિર્બળનો બનાવો, બળવાન જો બનાવવી હોય આવનારી પેઢીને તો જો આ ઉત્તમમાં ઉત્તમ છે. આનાથી કંઈ પણ વિશેષ છે નહીં અને સસ્તું અને સારું.
ખર્ચો ઓછો, પાંચ મણ મોહેમ ઓછી થાય તો હાલીએ. શરીર આપણું તંદુરસ્ત હોવું જોઈએ. પાંચ મણ વધારે થાય ને દવાખાનામાં નાખે હો. અટાણે ઘેર ઘેર એ જ રામાયણ છે, કોઈ ઘર ખાલી નથી કે અમારે હાથું નથી દુખતા, પગું નથી દુખતા, કડ નથી દુખતી. તો આ દુઃખને આમંત્રણ કોણ આપે? આપણે આપીએ કે બીજા કોઈ? મારી આજ તમને એક રિક્વેસ્ટ છે, પ્લીઝ થોડું થોડું અપનાવો, તમારા પૂરતું અપનાવો, તમારાથી વધે તો કોકને દીજો, તો એના પણ છોકરા તંદુરસ્ત રહીએ. એટલે કીધા જેવું હોય, આજ નહીં તો કાલે કરવું જ પડશે, સમજે જ લીજો. એ જો આ પેરુડી રહીને એને આ વાર જન્માષ્ટમી માટે ત્રણ વર્ષ પૂરા થયા. તમે જોવો પરવાના દિને એમાં ફળ આવે એવા ને એવા. પણ એણે માલિક વાળા મેં કોઈ જાતની વસ્તુ કંઈ આપી નથી, ને દવા છાંટી કે નહીં કંઈ, બસ જીવામૃત આપવાનું, આકડાનો બોરો આપવાનો, અને સાટું હોય તો પર્ણની દવા બનાવેલું સાટા. તમે આમાં જવો એક ફેરે ફેર પાંજી પાંજી આવે પીડ્યા. આ કરણ હે, તમે જોવો, આ કરણ જ બે જ વર્ષ થયા, આમાં કંઈ નથી. આમાં દવા બનાવવા મોલો મસી જીવાત ત્રીપની. હવે જોઈ લે તમે કે કે નથી થતું, નથી થતું. આ બીજી પીરુડી જો, આમાં પાંજી પાંજી તમને દેખાય. આ ત્રણ વર્ષ થયા નવાર આ જન્માષ્ટમી માથે ચોથું વર્ષ બેઠું. હમ એટલે થોડુંક તમે અપનાવો. પહેલાં તાણ પડી છે, પછી કંઈ તાણ નહીં પડે. જો આ વેલને તમને ખબર હોય ને તો તમે કીજો વેલનું નામ કામ કહેવાય. જો આ વેલ એવડી છે, આનું તમને થળિયું બતાવો. આ થળિયું આ એક વર્ષની વેલ છે. આમાં તમને અંધારા પડે જુઓ. અને જીવામૃત સિવાય કંઈ બીજું આપ્યું જ નથી.
આ ઓર્ગેનિક અને પ્રકૃતિમાં કાયમ આવે છે ને, આ વેલ બહુ કાયમ આવે એવી.
બિસ્કુટ ખાય ઉસનો કામ.
આ બીલી જુઓ તમે, જો આ બીલી, આ બીલીને બે વર્ષનો રોપડો છે. આ એનો થડ છે
લાખો કઈ વરે.
અને બીજું કંઈ આપવાનું જ નહીં. એક નેત થતું નેત. અને આ તો જાસૂદ છે, આ જાસૂદની બે જ વર્ષથી જુઓ તમે. આ દાડમ છે અને જે એક વર્ષ નથી પૂરું આ રોપડાનું. નારિયેળીના થડ પાસે છે પાછું તમે જોવો લ્યો, આ નારિયેળીનું થડ છે અને એક વર્ષ નથી થયું હજી. તો આ જીવામૃતને હિસાબે એ બીજું થઈ ગયું. એટલે તમે બનાવો, આજે નહીં તો કાલે બનાવવો જ પડશે અને તમારો ફાયદો જ છે એમ. તમારી જે અપીલ હતી એ તમને મેં કહી, કરજો. થોડું થોડું ઘર પૂરતું કરો, જાજુ ન કરો તો કંઈ નહીં. તમે તમારું તો કરે શકો ને, વધે તો બીજાને દેજો, નકર થયું. જય ગૌ માતા, જય ધરતી માતા.